નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, sports current affairs બે હજાર ત્રેવીસને લગતા મહત્ત્વના પ્રશ્નો, મહત્ત્વની માહિતી મેળવીશું, જે તમને આવનારી Junior Clerk તેમજ તલાટીની પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તેમજ આની પીડીએફ પણ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તો શરૂઆત કરીએ. રમતનું નામ છે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ, જેમાં વિજેતા રહ્યા છે મહારાષ્ટ્ર, જેને છપ્પન ગોલ્ડ તેમજ ટોટલ મેડલ એકસો એકસઠ ટોટલ મેડલ મેળવ્યા છે, જેમાં છપ્પન ગોલ્ડ મેડલ મેળવ્યા છે મહારાષ્ટ્રે. જેનું આયોજન મધ્યપ્રદેશમાં થયું હતું. સંસ્કરણ કયું હતું? પાંચમું સંસ્કરણ હતું. શુભકર હતું આશા, તેમજ થીમ સોંગ હતું હિન્દુસ્તાન કા દિલ ધડકા દો અને મશાલનું નામ હતું અમરકંટક. આગળ, મહિલા અંડર નાઇન્ટીન ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર ત્રેવીસમાં ભારત વિજેતા બન્યું છે અને એ પણ પ્રથમ વખત, જેના કેપ્ટન હતા શેફાલી વર્મા. આયોજન થયું હતું મિત્રો સાઉથ આફ્રિકામાં અને ફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવીને ભારત વિજેતા બન્યું હતું. આગળ છે પુરુષ હોકી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ, જેમાં જર્મની વિજેતા બની હતી. આયોજન થયું હતું ભારતમાં ઓડિશા ખાતે. ફાઇનલમાં હાર થઈ બેલ્જિયમની અને સંસ્કરણ હતું મિત્રો પંદરમું. આગળ, બે હજાર ત્રેવીસ નેશનલ આઈસ હોકી ચેમ્પિયનશિપ કોણે જીતી છે? આઈટીબીપીએ થર્ડ ટાઈમ, એટલે કે ત્રીજી વખત જીતી છે, જેનું આયોજન લેહ લદાખ ખાતે થયું હતું અને બારમું સંસ્કરણ હતું. આગળ, ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર ત્રેવીસ, જેમાં વિજેતા બન્યા છે જમ્મુ કાશ્મીર છોતેર મેડલ સાથે. આયોજન થયું હતું ગુલમર્ગ, જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ ખાતે. સંસ્કરણ હતું ત્રીજું. રણજી ટ્રોફી બે હજાર ત્રેવીસમાં સૌરાષ્ટ્રની ટીમ વિજેતા બની છે. ફાઇનલમાં બંગાળને હરાવી છે અને મેન ઓફ the match બન્યા છે ઉનડકટ, જે સૌરાષ્ટ્ર તરફથી છે. જુનિયર કબડ્ડી વિશ્વકપ બે ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસમાં મિત્રો ભારત વિજેતા બન્યું છે, જેનું આયોજન ઈરાનમાં થયું હતું અને ફાઇનલમાં હાર પણ ઈરાનને આપી હતી ભારતે. ભારતના કેપ્ટન હતા અંકુશ રાઠી અને સંસ્કરણ હતું મિત્રો બીજું. આગળ જોઈએ, વિશ્વ બ્લિટ્ઝ ચેસ ચેમ્પિયનશિપમાં બે મેડલ મેળવનાર ઇતિહાસમાં પ્રથમ ભારતીય કોણ બન્યા છે? કોનેરુ હમ્પી. હાલમાં ટી ટ્વેન્ટીમાં સૌથી ઝડપી પંદરસો રન બનાવનાર બેટ્સમેન કોણ બન્યા છે? સૂર્યકુમાર યાદવ. આઠસો તેતાલીસ બોલમાં પંદરસો રન તેમણે બનાવ્યા હતા, સૌથી ઝડપી. વનડેમાં ડબલ સદી મારનાર દુનિયાના સૌથી નાની ઉંમરના ખેલાડી કોણ બન્યા છે? શુભમન ગિલ.
આગળ જોઈએ, બે હજાર બાવીસમાં કોને I C C Men's T Twenty International Team of the યરમાં જગ્યા મળી છે? હાર્દિક પંડ્યા, સૂર્યકુમાર યાદવ અને વિરાટ કોહલી. મિત્રો, પણ બે હજાર બાવીસમાં યાદ રાખજો. બે હજાર બાવીસમાં કોને I C C Women's T Twenty International Team of the યરમાં જગ્યા મળી છે? સ્મૃતિ મંધાના, દીપ્તિ શર્મા, રિયા ઘોષ. ટી ટ્વેન્ટી ક્રિકેટ ઇતિહાસમાં સૌથી ઝડપી પાંચસો વિકેટ લેનાર યુવા બોલર કોણ બને છે? રાશિદ ખાન, અફઘાનિસ્તાનના જ છે, અફઘાનિસ્તાનની ટીમમાંથી રમે છે. I C C T Twenty Cricketer of the Year કોને ચૂનવામાં આવ્યા છે? સૂર્યકુમાર યાદવને. આગળ જોઈએ, B B C Indian Sport Women of the Year award કોને મળે છે? મીરાબાઈ ચાનુને. B B C Indian Para Sports Woman of the Year award કોને મળ્યો છે? ભાવિના પટેલને. અને ભારતના એક્યાસી ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? સયંતન દાસ. તો મિત્રો, આ હતી મહત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તેમજ આની પીડીએફ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવી સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.